સુરત શહેરના નાના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી ભગવતી વિદ્યાલયમાં મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી હતી. હાલની નવયુગ જનરેશનને પાર્લામેન્ટ વિશે કોઈપણ પ્રકારની જાણકારી ભણતરના માધ્યમથી આપવામાં આવતી નથી, ત્યારે પાર્લામેન્ટ કેવી રીતે આપણા દેશને ચલાવે છે અને પાર્લામેન્ટની અંદર કયા કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવતી હોય છે તે બાબતનું પ્રેક્ટિકલ જ્ઞાન વિદ્યાર્થીઓને પૂરું પાડવામાં આવ્યું હતું. તે હેતુથી નાના વરાછા વિસ્તારની પ્રથમ એવી શાળા શ્રી ભગવતી વિદ્યાલયમાં મોક પાર્લામેન્ટ એક્ટિવિટીનું વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અપક્ષ અને સત્તા પક્ષના વિવિધ મંત્રીઓ બનીને આવ્યા હતા, તેમજ વિવિધ હાલના દેશમાં ચાલતા મુદ્દા ઉપર ડિબેટ કરવામાં આવી હતી. ધોરણ 9 અને 11 ધોરણના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક આ જ્ઞાન આપનાર એક્ટિવિટીમાં ભાગ લીધો હતો. નમસ્કાર. સુરત શહેરમાં વિવિધ શાળાઓમાં વિવિધ પ્રકારની નોલેજ પ્રમાણે જે છે એ ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે, પણ આજે આપણે ઉપસ્થિત છે મા ભગવતી જે વિદ્યાલય છે ત્યાં આપણે જોઈ રહ્યા છે કે આજે મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. શું હેતુ છે ને કયા પ્રકારથી ને કયા મોટિવ ને પર્પઝથી આ જે નોલેજ છે વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી રહી છે? જી સર, તમારું નામ?
મજીઠિયા મિલન. હું આ સ્કૂલમાં આસિસ્ટન્ટ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. ખાસ તો આજે અમારે ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ માટે જે મોક પાર્લામેન્ટની એક્ટિવિટીના ભાગ સ્વરૂપે જે આયોજન થયું, એનો મહત્ત્વનો ઉદ્દેશ એ કે બાળકોને ખાસ કરીને નવમા ધોરણમાં સમાજ વિદ્યામાં અને 11મા ધોરણમાં અલગ અલગ વિષયોમાં આ ટોપિકને અનુરૂપ ઘણી બધી માહિતીઓ અભ્યાસને લગતી હોતી હોય છે. એને કારણે આનું આયોજન કરવામાં આવ્યું, જેથી કરીને બાળકો જે છે એ દેશની વર્તમાન જે સ્થિતિ છે, સાચી જે માહિતી છે એનાથી માહિતગાર થાય. અમારો મેઇન ઉદ્દેશ આ છે.
જી, આપણે ભણતરમાં તો જોયું છે કે ઘણા બધા પ્રશ્નો પાર્લામેન્ટને લઈને આવતા હોય છે, પણ એક ઝાંકી એવી રીતે દર્શાવવામાં આવી છે. શું હેતુ રહે છે કે આવી રીતે કેટલી નોલેજ વધે છે વિદ્યાર્થીઓમાં આ પ્રકારની એક્ટિવિટી?
આનાથી એટલી બધી નોલેજ વધે કે દેશના વડાપ્રધાનથી લઈને એક નાનકડા ધારાસભ્ય સુધીની તમામ પ્રકારની માહિતી મળશે. કયા વ્યક્તિએ કયો હોદ્દો સંભાળ્યો છે, કયો આપણા દાખલા તરીકે આપણા જે રોડ માર્ગ પરિવહનના જે મંત્રી છે એ નીતિશ ગડકરી છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર નથી હોતી કે સામાન્ય પ્રશ્ન પૂછવીને તો મુખ્યમંત્રી કોણ છે કે વડાપ્રધાન કોણ છે એ પણ ખબર નથી હોતી. તો અલગ અલગ બધા નેતાઓ, અલગ અલગ બધા મંત્રીઓની એને ખબર પડશે. પ્લસ સાથે સાથે જે પાર્લામેન્ટમાં કોણ કોણ ઇન્વોલ્વ થાય છે એના પણ વિશે માહિતગાર થશે.
હવે જે પાર્ટિસિપન્ટ વિદ્યાર્થીઓ છે એ લોકો સાથે, હજી તમારું નામ?
જી, મારું નામ ખેની ક્રિશ. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આ મોક પાર્લામેન્ટ અમારે અહીંયા એક્ટિવિટી થતી રહે છે.
આ દર વર્ષે આવી એક્ટિવિટી થાય છે. આની ઉપરથી આપણને કેટલાક વિદ્યાર્થીઓને ખબર નથી હોતી કે કોણ અહીંયા શું થતું હોય છે. વિપક્ષ સવાલ પૂછે છે અને સત્તા પક્ષ તેનો જવાબ આપે છે. તેનાથી વિદ્યાર્થીઓને માહિતી મળી રહે છે. ધોરણ 7, 8, 9 અને 11માં તે ખૂબ જ ઉપયોગી છે. તેથી અહીંયા એક્ટિવિટી કરવામાં આવેલી છે, મોક પાર્લામેન્ટ.
કયા ચર્ચા ઉપર તમારા દ્વારા ડિબેટ કરવામાં આવી?
મારો ટોપિક હતો સ્ત્રી હિંસા, સ્ત્રી ઉપર થતી હિંસા, ઘરેલું હિંસા, રેપ જેવી જઘન્ય કૃતિઓ પર આ સરકાર કઈ કાર્યવાહી કરી રહી છે, તે સવાલ મેં પૂછ્યો તો સામે મને જવાબ મળ્યો હતો કે તાત્કાલિક પોલીસ સારવાર, તાત્કાલિક સેવા, તાત્કાલિક હોસ્પિટલની સુવિધા, તે બધું જ સરકાર દ્વારા યોજવામાં આવ્યું હતું.
જો બીજા અન્ય પણ વિદ્યાર્થીઓ છે, તમારું નામ શું અને કયા ટોપિક ઉપર તમે ડિબેટ કરી હતી?
મારું નામ જસાણી ઉત્સવ છે. અમે માર્ગ પરિવહન અંગે, હું મંત્રી હતો, માર્ગ પરિવહન અંગે અમે ચર્ચા કરી હતી, કારણ કે અહીંયા દેશમાં કયા કર્મો ભારત સરકાર કરી રહી છે કેટલાક વિદ્યાર્થીઓને ખબર જ હોતી નથી, એટલા માટે તેનું જ્ઞાન મળે તેની માટે આ ડિબેટ કરવામાં આવી હતી. તેના મહત્ત્વના મુદ્દાઓ તો 26 ગ્રીન એક્સપ્રેસ વે જે ભારતમાં બની રહ્યા છે, જે ભારતને અમેરિકાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બરાબર બનાવવા માગે છે, તેની માટે આ જરૂરી હતું. અને અત્યારે વર્તમાન સમયમાં ભારતનો સ્ટાર પ્રોજેક્ટ એવો ભારતમાલા પ્રોજેક્ટ ઉપર સૌથી વધારે ચર્ચા કરવામાં આવી હતી.
જી, તો વિદ્યાર્થીઓમાં આપણે જોઈએ છે કે સતત જે નોલેજનું પ્રમાણ વધે છે અને વિદ્યાર્થીઓની અંદર શું આપણા દેશમાં આવનારા જનરેશનને કઈ પ્રકારની નોલેજ મેળવવું કેટલું યોગ્ય છે અને મંત્રીગણ છે કે સાંસદ શું હોય છે, પાર્લામેન્ટ શું હોય છે, સત્તા પક્ષ અને વિપક્ષ પક્ષ કઈ રીતે અમલીકરણ પોતાના જે યોગ્ય જે છે પોતાનું જે મદદરૂપ છે એ કેવી રીતે ભારત દેશમાં અમલીકરણ કરતા હોય છે, તમામની માહિતી આ એક્ટિવિટી થકી વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી રહી છે.